આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. કાંકરાપાર મુખ્ય નહેરથી સુરત, નવસારી, વલસાડ અને ભરૂચ એમ કુલ ચાર જિલ્લાના અંદાજિત એક હજાર ગામોમાં અઢી લાખથી વધુ હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ મળ્યો છે. વિધાનસભા ગૃહમાં મહુવાના ધારાસભ્ય મોહન ઢોડિયાએ પૂછેલા પ્રશ્નના જવાબમાં પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશ પટેલે આ મુજબ જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે કાંકરાપાર જમણા કાંઠા મુખ્ય નહેરની મૂળ વહન ક્ષમતામાં એક હજાર વીસ ક્યુસેકનો વધારો કરાયો છે, જેના પગલે સુરત અને ભરૂચ જિલ્લાના આઠ તાલુકાના ત્રણસો તેર ગામોને સિંચાઈનો લાભ મળ્યો છે. મહી સિંચાઈ યોજના અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં તેમણે કહ્યું કે મહી નદી ઉદ્વહન સિંચાઈ યોજના માટે સાતસો ચોરાણું કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી અને ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ છે. શ્રી પટેલે કહ્યું કે મહી નદી ઉદ્વહન સિંચાઈ યોજના થકી ખેડા મહીસાગરના વિવિધ એક્યાસી ગામના કુલ એકસો ચોત્રીસ તળાવો ભરાશે, જેના થકી આઠ હજાર સો હેક્ટર જમીનને પિયતનો લાભ થશે. દરિયાઈ સીમામાં ધોવાણ અટકાવવા બાવીસ કરોડ રૂપિયાના ખર્ચે ખેરા ફેઝ બેની કામગીરીને રાજ્ય સરકારે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આ યોજનાથી અંદાજે સાહીઠ હેક્ટર ખેતીની જમીન અને અંદાજે બસો રહેણાંક મકાનોને દરિયાઈ ધોવાણથી રક્ષણ મળશે. વિધાનસભામાં આ અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં જળ સંપત્તિ રાજ્યમંત્રી મુકેશ પટેલે કહ્યું કે રાજુલા તાલુકાના ખેર ગામે દરિયાઈ પાણીથી થતું ધોવાણ નુકસાન અટકાવવા માટે દિવાલ બનાવવામાં આવી છે. આ યોજનાથી રાજુલા તાલુકાના ખેર ગામમાં આશરે દોઢસો જેટલા મકાનો, અંદાજે ત્રીસ હેક્ટર ખેતીની જમીન તેમજ અંદાજિત છસો ત્રીસ મીટર લંબાઈમાં દરિયાઈ સપાટીથી અંદાજે સાત મીટરની ઊંચાઈમાં દરિયાઈ ધોવાણ સામે રક્ષણ મળશે તેમ પણ તેમણે ઉમેર્યું હતું. જળ સંપત્તિ રાજ્યમંત્રી મુકેશ પટેલે જણાવ્યું છે કે રાજ્યના નાગરિકોને ઘર આંગણે જ પીવાનું શુદ્ધ પાણી તેમજ સિંચાઈ માટેની સુવિધા પૂરી પાડવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. વિધાનસભામાં આજે જામનગરના જોધપુર તાલુકાના વર્તુ નદી ડેમ અંગેના પ્રશ્નના પ્રત્યુત્તરમાં તેમણે કહ્યું કે અસરગ્રસ્ત ખેડૂતો ખાતેદારો જમીન સંપાદન અર્થે સહમત થયા બાદ જામજોધપુર તાલુકાના જણાવારી ખાતે વર્તુ નદી ડેમ પર કામો જમીન સંપાદન થયેથી સત્વરે હાથ ધરાશે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગ્રુપ એ અને ગ્રુપ બીની જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસની પરીક્ષા ફી ભરવાના સમયમાં વધારો કરવામાં આવ્યો છે. ઉમેદવારોની રજૂઆતોને ધ્યાનમાં લઈને જે ઉમેદવારોની ઓનલાઈન અરજી કન્ફર્મ થઈ છે તેવા જ ઉમેદવારો સાત ફેબ્રુઆરી રાત્રિના બાર વાગ્યા સુધી ઓનલાઈન પેમેન્ટ પદ્ધતિથી ફી ભરી શકશે.
ભારત સરકાર દ્વારા ટેકાના ભાવે તુવેર, ચણા અને રાયડાની ખરીદી માટે તુવેર, ચણા અને રાયડાના ટેકાના ભાવ જાહેર કરાયા છે. તે માટે પ્રતિ ક્વિન્ટલ તુવેર સાત હજાર રૂપિયા, ચણા પાંચ હજાર ચારસો ચાળીસ રૂપિયા અને રાયડાના પાંચ હજાર છસો પચાસ રૂપિયા ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. ટેકાના ભાવે તુવેર, ચણા અને રાયડાના વેચાણ માટે આ મહિનાની ઓગણત્રીસમી તારીખ સુધી નોંધણી કરવામાં આવશે. ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્ર ખાતે વીસીઈ મારફતે નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવામાં આવશે. અંબાજીમાં ગબ્બર તળેટી ખાતે આગામી બારથી સોળ ફેબ્રુઆરી દરમિયાન શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાશે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજાનાર આ મહોત્સવ અંતર્ગત જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે પાલનપુર કલેક્ટર કચેરી ખાતેથી આજે પાંચ શક્તિરથોનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથ ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાના ગામમાં પરિભ્રમણ કરશે અને પરિક્રમા મહોત્સવનો પ્રચાર કરશે. અંબાજી આવતા યાત્રા સંઘો દ્વારા ગામમાં રથનું ભવ્ય સ્વાગત અને સામૈયું કરવામાં આવશે. તેમજ રથની શોભાયાત્રા અને આરતી જેવા ધાર્મિક પ્રસંગો દ્વારા દરેક પરિક્રમા મહોત્સવનો લાભ લેવા જાહેર આમંત્રણ આપવામાં આવશે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરફ ગામે આગામી સોળથી બાવીસમી ફેબ્રુઆરી સુધી વાળીનાથ મહાદેવ ધામમાં મહાશિવલિંગ તેમજ સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે મહોત્સવને લઈ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સહિત લોકોએ મંદિરની મુલાકાત લીધી હતી. આ મહોત્સવમાં યાત્રાળુઓ માટે રહેવા અને જમવાની પણ ખાસ સુવિધા ઉપલબ્ધ હશે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ટિન્ટોઈ ગામે નવનિયુક્ત સિવિલ જજ મનાલી લતાની અધ્યક્ષતામાં મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા કાયદાકીય માર્ગદર્શન અંગે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા અરવલ્લી જિલ્લાના પ્રતિનિધિ અંકિત ચૌહાણના જણાવ્યા મુજબ આ સેમિનારમાં કાયદા નિષ્ણાતો અને દહેજ નિવારણ અધિકારી દ્વારા મહિલાઓના અધિકારો અને હકો વિશે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ સરકાર દ્વારા મહિલાઓને આપવામાં આવતી યોજનાઓના લાભ વિશે ચર્ચા કરી માહિતી આપવામાં આવી હતી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો.